નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં બ્લેક ટ્રેપ ભરેલા ઓવરલોડ વાહનોનું જોખમી રીતે પરિવહન થઈ રહ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથમાં બ્લેક ટ્રેપ ભરેલા ઓવરલોડ વાહનોનું જોખમી રીતે પરિવહન થઈ રહ્યું છે, જેમાં રોડ સેફ્ટી એવોર્ડ વિજેતા જિલ્લામાં નિયમ ભંગ કરતા ડમ્પરો સામે કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા. ઓવરલોડ ડમ્પરોના જોખમી પરિવહન સામે તંત્ર મૌન સેવી રહ્યું છે. તો આ મુદ્દે ગુજરાત આમ આદમી પાર્ટીના સેક્રેટરી દેવેન્દ્ર સોલંકીએ કડક કાર્યવાહીની માંગ કરી છે.
મારું નામ દેવેન્દ્રભાઈ સોલંકી, સ્ટેટ સેક્રેટરી, ગુજરાત આમ આદમી પાર્ટી. સુત્રાપાડા ખાતે જેટીનું કામ ચાલી રહ્યું છે, તો આ કામ માટે જે બ્લેક સ્ટોન આવે છે અને આ બ્લેક સ્ટોન તાલાળા સાઈડથી આ બધા ટ્રક ભરાઈને આવે છે, જે કોઈ પણ પ્રકારની સલામતી, પાછળ પાટિયા પણ નથી. અને બીજી ખાસ વાત એ છે કે આ જે ટ્રકો છે, તમે જોઈ શકશો તો કે એની પાછળ નંબર પ્લેટ પણ નથી. તો આ ગુજરાત પોલીસ અને ગીર સોમનાથ પોલીસ અને કલેક્ટરશ્રીને મારું કહેવાનું છે કે આ કયા નિયમ અનુસાર આ બધું છે એ ચાલુ છે, કોઈ પણ પ્રકારના ટ્રાફિકના નિયમો વગર? અને હમણાં જ ગીર સોમનાથ જિલ્લામાં તો રોડ સેફટીની અંદર પહેલા નંબરે આ ગીર સોમનાથ જિલ્લો છે, તો આવું કઈ રીતના શક્ય બન્યું છે? એટલે આ બધું કામ છે એ કલેક્ટરશ્રી અને ગુજરાત ગીર સોમનાથ પોલીસની મીઠી નજર હેઠળ ચાલતું હોય એવું અમને લાગી રહ્યું છે. અકસ્માતનો તો હવે થાય એની રાહ તો જોવાતી નથી, પણ જો ટ્રક અકસ્માત કરીને જશે તો એ કયો ટ્રક હતો કે નંબર પ્લેટ વગરનું છે, એટલે એ પણ પોલીસે જોવાનું છે કે આ કયો ટ્રક પકડશે ઈ.
ક્યાંથી ક્યાં ક્યાં માલ સપ્લાય થાય છે?
આ માલ જાણવા મળ્યું છે કે માળિયા બાજુથી રમરેચી અને તાલાળા થઈ અને ટૂંકમાં સૂત્રાપાડાના રસ્તે સૂત્રાપાડા જેટી સુધી આ માલ પહોંચાડવામાં આવે છે અને ટ્રકની અંદર ઓવરલોડિંગ હોય એવું ચોક્કસ દેખાઈ આવી છે રહ્યું છે. તંત્ર પાસે અમારી તો એ જ માંગણી છે કે આ જો તમે બાઇક ઉપર ત્રણ જણા જતા હોય ને એને તમે જે ચલણ આપો છો, તો આ લોકોને કોઈ ચલણ આપવાનું છે કે આ તમારા જે અત્યારના હાલના રાજકારણીઓનું છે એટલે કંઈ નથી કરવાનું? તો એ ગીર સોમનાથ પોલીસને મારું એ પણ કહેવાનું છે.
આગામી સમયમાં કોઈ આને આપણે કોઈ રજૂઆત?
રજૂઆત ચોક્કસ કરવી જ પડશે, કેમ કે અત્યારે હાલ આ સમયે આ ઓવરલોડિંગ વાહનો જે છે એ બિલકુલ ખોટી રીતે ચાલી રહ્યા છે. તો આ માટે પોલીસ વિભાગ તો ઠીક છે, બાકી ખાણ ખનીજ વિભાગની મીઠી નજર હોય એવું લાગે છે.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.